ઓગણીસો ને અગિયાર
મારે નથી લેવા.
બરાબર, હું છું ને પણ ખોટો આપણે કરો એમ કે
હા અગિયાર રૂપિયા ઓગણી અગિયાર. અરે બાર રૂપિયા તમ તાર તમે છૂટા. ઓગણી બાર ઓગણી બાર એક વાર બે વાર ઓગણી તેર તેર રૂપિયા તેર ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ ઓગણીસ એકત્રીસ બત્રીસ ઓગણીસો ને બત્રીસ રૂપિયા ઓગણીસ બત્રીસ ત્રીસ
તમે અમે કાકા મારી હારે નખરા નહીં કરતા.
ઓગણીસો બત્રીસ,
અગિયારમાં હું તમને આપ
પાનવાલા અઢારસો ને અગિયાર અઢાર અગિયાર એકાવન અઢાર એકાવન
પાન વાલા ખાઈ કે ખાઈ કે
કરો એમ કે
એકાવન રૂપિયા એક વાર બાવન ત્રેપન ચોપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ અઢાર ચોસઠ અઢાર ચોસઠ તીર્થરાજ
તાર લેવું છે?
અઢારસો ચોસઠ,
સત્તરસો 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 જો સોળસો રૂપિયા પાકા બે કટા છે.
મારે તને ખબર છે મારે શું છે?
સોળસો રૂપિયા પાકા છે. સોળસો સોળ અગિયાર સોળસો ને બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ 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 બાવન ત્રેપન પચાસ છપ્પન સોળસો ને છપ્પન રૂપિયા.
સોળસો ને અગિયાર કયો ને ઋતુ નથી આવી? ફોન કર, ફોન કર ને. ઉભા રહ્યો.
સોળ છપ્પન થયા બે કટા છે. સોળ છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા સોળસો ને સાઠ દ્વારકાધીશ. સત્તરસો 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 હા અઢારસો રૂપિયા અઢારસો થયા.
અને અઢારસો પાકા કરો એમ કે
અને ભાઈ બતાવો તો ભાઈ અઢારસો થયા. અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર અઢારસો ને અગિયાર રૂપિયા બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ અઢારસો ને તેત્રીસ અઢાર તેત્રીસ થયા.
દેખાડો તો ગમે છે.
હવે તને ગોઠ તું લખી દે
તેત્રીસ રૂપિયા એક વાર બે વાર અઢારસો ને તેત્રીસ
અઢારસો તેત્રીસ.
તો લખી દે. અમે કઈ એવું થોડા ફાટી પડી
હાલો કાળા તલ
કા?
આવ્યું કે પેન્ડિંગ?
હા, સુપર કાળા તલ હાલો.
એ ભાઈ પૂછતો લેજો શ્રીપા.
ચાર હજાર રૂપિયા કાળા તલ ચાર હજાર પાકા.
કાલ સત્તરસો પેન્ડિંગ હતું,
ઈ તમે અઢારસો તેત્રીસ.
ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એસી ને પંદર એકતાલીસો એકતાલીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ એકતાલીસો ને ત્રીસ રૂપિયા એકતાલીસ ત્રીસ
હવે ના પડે તો કરશે. ઉભા રહેજો ભાઈ, આ ગુહા વાળું છે, ઉભા રહેજો.
નહીં, ભુવા વાળું કાંઈ નથી, અમારા સંબંધીનું છે, આપી આપી
કેટલા છે?
એકતાલીસ ત્રીસ
જ દેવાના છે.
એકાવન રૂપિયા જો.
એકાવન એકતાલીસ એકાવન
ગાડી વાળો આવે એટલે વાર લાગે.
પંચાવન પાંસઠ પંચોતેર પંચ્યાસી આ પંચાણું બેતાલીસો રૂપિયા બેતાલીસો ને પાંચ બેતાલીસો પાંચ
હવે કેમ મને ભાઈ તમને ખબર હોય ગુહા વાળું હોય એટલે ન થવા દે. અંદરની વાતો ખોટી છે, અંદર નથી દેવાના. બોલ હવે તમને
કે અંદર નથી દેવાના.
હજી પસાની જગ્યા તો છે જ તે.
અગિયાર અગિયાર પંદર વીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન સાઠ બેતાલીસો ને સાઠ હે પાંસઠ પાંસઠ રૂપિયા બેતાલીસ પાંસઠ બેતાલીસ પાંસઠ એક વાર બે વાર બેતાલીસ
બેતાલીસ ચુમ્માલીસો થાય.
બેતાલીસો પાસઠ,
પાંસઠ સત્તરસો ને પચીસ સત્તર પચીસ પાકા છે.
હવે સાહેબ તમને શાંત
સત્તર પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સત્તરસો ને પાંત્રીસ રૂપિયા છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંદર અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ અઢારસો ને ચાલીસ છે નદીપ.
જોઈ લો
અઢાર ચાલીસ એક વાર બે વાર અઢાર ચાલીસ તેર સત્તર પચાસ પચાસ રૂપિયા પાકા એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન
અઢારસો ચાલીસ.
કાળી સાઠ છે.
અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી ને પંચાવન અઢારસો અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ અઢારસો ને એકત્રીસ બત્રીસ તેત્રીસ અઢારસો ને તેત્રીસ રૂપિયા તમારે નથી.
એક નાખો તો શરદભાઈ નો હોય તો
ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ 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 રૂપિયા તેતાલીસ અઢારસો ને તેતાલીસ એમ કે
જો તાર આપી દો. મને ક્યાં નાખો બતાવતો નહીં.
ઓકે મેં તો જોયું હતું પણ તમે આ બાજુ નો. અઢાર પચીસ અઢાર પચીસ પાકા છે અઢાર પચીસ
એને નો થાય એક નાખો.
અઢાર છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પંચાવન અઢારસો ને પંચાવન રૂપિયા અઢાર
અઢારસો પંચાવન.
ઈ ભાઈને બિલ વિરોધ ન કરી.
પંચાવન એમ કે અઢાર અગિયાર અઢાર અગિયાર પાકા છે અઢાર અગિયાર અઢારસો ને અગિયાર રૂપિયા એક વાર અઢાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ સત્તર અડતાલીસ પચાસ અઢારસો ને પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ અઢારસો ને ચોસઠ રૂપિયા અઢાર પાસઠ છાસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું અઢારસો ને ત્રાણું એમ કે
લાઈન થઈ ગયો લાઈન.
અઢારમાં
હાલો આવો વકલ આવ્યો પાછો
હાલો આ હાથ
રે મુકા જો તો હાલજે ભાઈ મુકા જોઈ લે.
સત્તર પચાસ પાકા સત્તરસો ને પચાસ સત્તર પચાસ
આમાં છે ખેડૂ હાજરભાઈ તમારું કેટલા
સત્તર પચાસ પચાસ રૂપિયા એક વાર એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એંસી એકાસી નેવું નેવું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અઢારસો ને એક અઢારસો એક રૂપિયા અઢારસો એક તીર્થરાજ બત્રીસો ને પાંચ તેત્રીસો ને પાંચ તેત્રીસો ને પાંચ થયા.
બાણું. અઢારસો એક. જો જો તો
એક કટો છે તેત્રીસો ને પાંચ તેત્રીસો પાંચ રૂપિયા એક વાર પાંચ રૂપિયા બે વાર તેત્રીસો ને દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન રૂપિયા તેત્રીસ પંચાવન કેમાં લખે અઢાર અગિયાર અઢાર અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છત્રીસ અડતાલીસ પચાસ પંચાવન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું અઠાણું નવ્વાણું ઓગણીસો ઓગણીસો એક ઓગણીસો રૂપિયા ઓગણીસો રૂપિયા ઓગણી એક બે ત્રણ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ઓગણીસો ને તેર તીર્થરાજ.
ઓગણીસો તેર.
સોળસો રૂપિયા, સોળસો પાકા છે, સોળસો
ઓલારે પડી જાય હો. અને ભાઈ લીધું એની હારે પડી જાય.
સોળસો બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ બાર તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ
તે લીધું છે ને?
મેં વેન્ડે મેં જ લીધું.
ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ સોળસો ને પંચાવન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સોળસો ને સાઠ રૂપિયા એક બાર તેર ચોવીસ પાંચ સાઠ અડસઠ સિત્તેર સોળ એકોતેર બોતેર તોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર સોળ અઠ્યોતેર સોળ અઠ્યોતેર એક વાર બે વાર આ જો સોળ અઠ્યોતેર ક્યાં ઓગણએસી એકાસી બ્યાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું સત્તરસો સત્તરસો બે ત્રણ ચાર પાંચ છ આઠ સત્તરસો ને આઠ રૂપિયા
તમે નો તમને ક્યાં કોઈ ગણે છે? હાલો,
સત્તરસો આઠ,
લખો એમાં આદિના
અમે ક્યાં તમને ના પાડી?
અઢારસો અઢારસો
કરો પાકા.
અઢારસો એક બે ત્રણ ચાર પાંચ છ આઠ દસ અગિયાર બાર તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચાસ અઢાર પચાસ એકાવન
પચાસ રૂપિયા કયો પચાસ
એક રૂપિયો નાખો.
નહીં આવે,
બાવન ત્રેપન ચોપન પંચાવન
ઓગણીસો વાળું ગળી ગયું છે.
એ નહીં આવે.
પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ સાઠ રૂપિયા એક વાર બે અઢારસો ને સાઠ અઢારસો સાઠ એમ કે.
અઢારસો સાઠ. હાલો કાળા તલ
હે
સોળો પેન્ડિંગ બહુ કહેવાય સાહેબ આને.
સીધું જ કર્યું એમાં, સીધું સીધું જ કર્યું એમાં.
લાયસન્સ નવું આવે તમને ખબર હોય.
એમાં ખરેખર બાપુ એમાં સીધું જ કર્યું.
હાલો આનું કયો
બાપુ આમાં પાંચ લખી નાખજો.
ચાર હજાર રૂપિયા, ચાર હજાર ચાર હજાર કાળા તલ પાકા
પાંચ
કેટલા છે બાપુના? છે બાપુના કેટલા કીધા તે?
પાંચ કીધા મેં.
એ સિત્તેર કહી દે બાપુને, સિત્તેર કરવા પડશે.
ચાર હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ચાર હજાર પંચાવન સાઠ
પણ કહી દીધું તમે, હું લે બીવો
હવે ને વધારવાને
પાંચ સિત્તેર પંચોતેર એસી નેવું પંચાણું એકતાલીસો એકતાલીસો પાંચ દસ પંદર વીસ એકતાલીસો ને વીસ
તમે બાપુ? દસ તમે દસ દસ કહી દીધા.
કાંઈ વાંધો નહીં બાપુ
એકતાલીસ વીસ
તમે હવે એને આશીર્વાદ આપો.
બે રાજી
એકતાલીસો ને પાંચ દસ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એકતાલીસો ને પંચોતેર રૂપિયા એક વાર બે વાર એકતાલીસો ને પંચોતેર
બીજા બે છોકરા આવે.
એકતાલીસો પંચોતેર,
દ્વારકાધીશ.
આવે ને
સત્તર સિત્તેર સત્તરસો ને સિત્તેર રૂપિયા પાકા પાકા સત્તર સિત્તેર
જો એ છે ને કયો
એસી રૂપિયા સત્તર એસી સત્તર એસી એક વાર એકાસી બાસી ત્યાસી પંચ્યાસી અઠાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું અઢારસો અઢારસો પાંચ પાંચ છ આઠ દસ અગિયાર અઢારસો ને બાર બાર તેર ચૌદ પંદર અઢારસો ને પંદર અઢાર પંદર અઢારસો ને પંદર રૂપિયા.
મારા મારી નાખશે.
ના ના તમારા અઢાર પંદર તેર અઢારસો રૂપિયા અઢારસો પાકા છે ભાઈ અઢારસો
અઢારસો પંદર,
કરો કરો.
અઢારસો એક બે ત્રણ પાંચ દસ પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ અઢાર એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન અઢારસો ને અઠાવન રૂપિયા અઢાર અઠાવન એમ કે
અઢારસો અઠ્ઠાવન,
સત્તર પચાસ
સરસ લખો એક
પચાસ રૂપિયા સત્તર પચાસ પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા સત્તર બોતેર સત્તર તોતેર તોતેર થયા સત્તર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું પંચાણું છન્નું અઠાણું અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા દ્વારકાધીશ.
કિંમત આપો આપો.
અઢાર પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ હે એકાવન એકાવન રૂપિયા અઢારસો ને એકાવન રૂપિયા એક વાર બે વાર અઢાર બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર અઢારસો ને તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા અઢારસો ને છોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએસી અઢારસો ને ઓગણએસી એસી એસી રૂપિયા અઢાર એસી એક વાર એકાશી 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 બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા અઢાર છ્યાસી ખોડિયાર.
હું નથી ભાઈ, તમારે લેવા જ લ્યો. માલ હારો છે.
અઢારસો છ્યાસી.
ઓગણીસો
ઉભા રહે જોગ. હા, કરી નાખો ભલે બોલાય બે કયો
ઓગણીસો રૂપિયા ઓગણીસો ને એક બે ત્રણ ચાર પાંચ છ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ઓગણીસો ને ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ઓગણીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ
એમ અગિયાર આવે.
માલવાના પૈસા થવાના છે.
પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ઓગણીસ એકાવન ઓગણીસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણીસ સાઠ એકસઠ બાર ત્રણ ચોસઠ પાંચ સાઠ અડસઠ સિત્તેર ઓગણીસ એકોતેર બોતેર તોતેર ઓગણીસો ને તોતેર રૂપિયા જાને અઢાર પચીસ પાકા પાકા અઢારસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પચાસ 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 બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન રૂપિયા સત્તાવન અઠાવન અઢાર અઠાવન એક વાર બે વાર અઢાર અઠાવન છ ના અઢાર એકવીસ
ઓગણીસો તોતેર.
કરી નાખો હાલો.
થઈ ગયા
હા છે
એ આ બે ભેગું છે ને.
એકવીસ પચીસ ક્યાં હાલે પચીસ રૂપિયા અઢાર છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ
આ પછી કરો કરો
નદીમની જગ્યા રહી કે નહીં?
ચાલીસ રૂપિયા ચાલીસ એકતાલીસ
એકતાલીસ ગોપીન છૂટો કરે એને નહીં ગાંઠે.
નહીં આવે.
આ અઠાવન વાળો તને આપવાનો
અઢાર બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા
એ આપ્યું, મેં તો આપી દીધું.
અઠાવન કરીને.
અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ એકસાઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ પાસઠ અઢારસો ને પાસઠ એમ કે
અઠાવન.
સાહેબ ફોનમાં તમે ફોનમાં હતા કોઈ અમે કઈ બીજા
મારે ફોન ચાલુ હતો નદીમ, મારે ફોન ચાલુ હતો એટલે કાળા તલ
પીવાનું હતું. હાલે બધે તાર મમ્મી દઉં.
ત્રણ હજાર નવસો ત્રણ હજાર નવસો પાકા છે. ત્રણ હજાર નવસો રૂપિયા કાળા તલ ત્રણ હજાર નવસો એક વાર ત્રણ હજાર નવસો બે વાર ત્રણ હજાર નવસો કાપડિયા
આપો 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 ગોપીભાઈ, આપો.
ઓગણીસો રૂપિયા એક એક
અરે બે કયો ગોપીના
ઓગણીસો ને બે અરે ત્રણ
ત્રણ
પાંચ કયો ગોપીના
પાંચ અગિયાર અગિયાર રૂપિયા ઓગણી અગિયાર ખોડિયાર સત્તરસો
અગિયાર કયો?
આપવાની કાકા ના
કરો શરતભાઈ પાકા.
હું તો વાંધો કેટલા કરે?
તમારા નથી હોય તો આપવાની કાકા.
આપડે ચૌદસો પર ક્યાં છે?
એમ તો પંદરસો રૂપિયા પંદરસો રૂપિયા કરો પાકા કોઈના પંદરસો પાકા પાકા પંદરસો બે પાંચ દસ પંદર અઢાર વીસ બાવીસ પચીસ પંદરસો ને પચીસ રૂપિયા પંદર પચીસ બોલો શેઠ પંદર પચીસ.
ચૌદસો ચૌદસો ને અગિયાર કયો ને ભલે ના પડે.
હા જો જો
જોવો જોવો જોવો, ગમે એના હોય એ તમારે શું કામ?
પંદર પચીસ શેઠ ના છે પંદર પચીસ દ્વારકાથી અઢાર અગિયાર પાકા છે બાર
તમારે શું કામ છે?
પાકા પાકા કરી દો.
તેર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ એક બેતાલીસ તેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ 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 બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ અઢારસો ને સાઠ રૂપિયા એકડ એકડ બાર ત્રણ ચોસઠ
આપણે ઘરના ભુવન ઘરના
સારું લાગે એલા.
પાંચ સાઠ છાસઠ રૂપિયા છે અઢાર છાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા અઢાર અડસઠ
નાખો ને
અઢારસો અડસઠ,
ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા લખો અઢાર
તમને નથી દેવા આવે છે.
અઢારસો સિત્તેર,
સિત્તેર માં એકોતેર પંચોતેર છોતેર અઢાર છોતેર ખોડિયાર
આ ભાઈ બસ તું લખી દે.
અઢારસો છોતેર.
સત્તરસો ને એકાવન રૂપિયા સત્તર એકાવન સત્તર એકાવન.
બંકા છે હાલે તમારે.
શિખરભાઈ જો
ચિત્તરભાઈ જુઓ,
જરા મારે સગા હતા નથી ભાઈ, મહેનત કરવી પડે એમ છે.
હા
એવું છે.
હા લે, એવું છે એટલે કઈ શરદભાઈ માં થોડું નાખવું પડશે.
પણ સત્તરસો લખો ને આપણા હાલો.
કેટલા સત્તર પચીસ જો શરદભાઈ
પચીસ રૂપિયા સત્તરસો ને પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પચાસ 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 સત્તરસો ને પચાસ બોલ નથી સત્તર પચાસ સત્તર પચાસ હિરેનભાઈ સત્તર એકાવન બાવન ત્રેપન સત્તરસો ને ત્રેપન રૂપિયા સત્તર ત્રેપન સત્તરસો ને ત્રેપન રૂપિયા કનૈયા
પસાર જો શરદભાઈ, નાના ભલે ના પડે.
ના કઈ એમ જો ચોટલી દેખાય.
સત્તર અગિયાર
આ બાર હાલો.
બાર સત્તરસો ને બાર રૂપિયા ક્યાં તેર પંદર અઢાર વીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ સત્તરસો ને છત્રીસ રૂપિયા સત્તર છત્રીસ છત્રીસ સાડત્રીસ સત્તર સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રણ પાંચ પાંચ સાઠ અડસઠ સિત્તેર સત્તર સિત્તેર સત્તરસો ને સિત્તેર રૂપિયા એક વાર સિત્તેર રૂપિયા એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી એકાસી બાસી સત્તરસો ને બ્યાસી રૂપિયા.
સુલતાન છે સુલતાન.
હાલે ભાઈ જોને સત્તર બ્યાસી ક્યાં
જુઓ જુઓ ચિત્તરભાઈ મારા છે.
સત્તર બ્યાસી સત્તરસો ને બ્યાસી રૂપિયા. દ્વારકા.